અને અહીંયા દોસ્તો આ એકદમ જો પાણી ભરાઈ ગયું છે બહાર. અને પાણી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત કરશો આપણે Dahod no desi Vlogger માં તમારું હાર્દિક સ્વાગત દોસ્તો. તો ફિલહાલ દોસ્તો આજે આપણે આવી ગયા છે આપણે બેનની વાડીએ, અને બેનની વાડીએ આજે નજારો બી એક નંબર છે દોસ્તો. નજારો પ્રથમ તમને બતાવીશ. અને હા, આપણી શ્રેયા આપણી ભાણેજ છે અને આ પણ આપણી ભાણેજ છે દોસ્તો. આમાં કેવું છે કે યાર આજે તો યાર બહુ ખરાબ થઈ ગઈ છે. કાલે ફૂલ વરસાદ પડ્યો, એટલે ફૂલ વરસાદ પડ્યો, માંડવીની જો હાલત ખરાબ કરી નાખી છે દોસ્તો. અને બીજું થોડા ઘણા માંડવી કાઢી લીધી, એના પછીનો જે ભર હજી કાઢ્યા નથી યાર. તો ઘણા લોકોને એવું બરબાદ થઈ ગયું છે અને બહુ એકદમ દુઃખની વાત છે દોસ્તો. તો ચલો તમને બીજું આગળ બતાવી છે. તો બ્લોગ પસંદ તો લાઈક કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો તમે, એક નંબર મસૂરી બધું એકદમ બધું ખરાબ કરી નાખ્યું છે. અહીંયા ત્યાં માંડવી માંડવી બધી હરામ, એટલે બધી યાર ભાગ્યા માણાની જિંદગી બરબાદ થઈ ગઈ છે. તો ભાગ્યા માણા યાર છે એવું કેવું છે, ભાગ્યા માણાની જિંદગી બરબાદ થઈ ગઈ છે. કારણ કે ચાર મહિનાની કમાણી યાર એક દિવસની અંદરમાં પાણીમાં જતી તો કેવું લાગે યાર. તો બહુ ખરાબ થયું છે લોકો યાર દોસ્તો. અને શું કહીએ યાર પછી તો. બાકી અહીંયા આપણા ભાણેજ અને આપણી શ્રેયા રમે છે, એન્જોય કરે છે. તમે થોડો ખેતરનો નજારો બતાવું, કારણ કે યાર બધી ખરાબી જે થઈ ગઈ છે ને એ તમને હું બતાવીશ. તો બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે યાર આ બધું એકદમ ખરાબ થઈ ગયું છે. પગ પણ મતલબ ખેતરમાં જતા નથી અને હાલરમાં મતલબ હાલર શું ચાલવાનું છે યાર. કાલે વરસાદની અંદરમાં મતલબ કામ કર્યું ને તો એકદમ બધી ખરાબી કરી નાખી. માંડ માંડ છે તે ભૂકો ના તે ઢાંક્યું દોસ્તો. તો બધી આ બીજા જે ભર વધ્યા છે ને તો આ જે સુકાવા દેવા પડશે, કમસે કમ અઠવાડિયે દસ દિવસ જેવું હજુ ટાઈમિંગ ટાઈમ કાઢવાનું છે. આ બધું આ જે છે ને આ બધું બધું પલળી ગયું છે. જે લોકોએ મતલબ ઢાંક્યું તેનું ઢાંકાયું છે, બાકી તો પૂરો ખેતરની બધી બરબાદી થઈ ગઈ છે. આ બાજુ પણ આ બધું આ જે છે બધું પલળી ગયું છે. આ બાજુ પણ ફૂલ આ બધા ભરો ભર પડી મતલબ ભર પડ્યા છે. આ આ બાજુ આ વાળા આપણા જ ખેતરના છે. હા, બધી બરબાદી થઈ ગઈ છે દોસ્તો. આ બાજુથી મળીને આ બાજુ ફૂલ એટલે ફૂલ વરસાદ પડ્યો, એના કારણથી યાર બધી ખરાબી થઈ ગઈ છે. અને તમારે ખરાબી થઈ કે નહીં, તમારે કઈ રીતના કર્યું, કઈ રીતના નહીં, જે બી આપણા ભાગ મતલબ કરતા હે ભાઈ કમેન્ટ કરજો. અને જે બી આપણા દાહોદ જિલ્લાથી જોતા હોય વ્લોગ આપણો એ પણ કમેન્ટ કરજો. કારણ કે યાર આખા ચાર મહિનાની મહેનત મતલબ પાણીમાં પથારી ફરી ગઈ છે યાર. તો શું કરીએ હવે, તો એમને બેટા સુકાય તો યાર, બાકી સુકાય તો સારું, બાકી ઉગી જાય ને, ઉગી જો કદાચ જાય તો યાર બહુ બરબાદી થઈ જવાની છે. તો યાર એને કોણ ખરીદવાનું છે પછી? તો બહુ દુઃખની વાત છે. પણ શું કરીએ હવે, જે કિસ્મતમાં હોય એ મળવાનું છે, બાકી કિસ્મતમાં જે ના હોય એનું શું કરીએ આપણે? બાકી એ શું છે કે કુદરતની સામે તો આપણું તો ચાલવાનું નથી. બાકી યાર ચાર મહિના સુધી માણા મતલબ અહીંયામાં ખેતરમાં મહેનત મજૂરી કરે. આ તો ખાલી અહીંયા અહીંયા આગળ પાંચ છ ભર જેવા છે આ બાજુથી અહીંયા સુધી, પણ બાકી જે બીજા જે તમને આગળ બતાવ્યા એ ખેતરમાં મતલબ ત્રીસ પાંત્રીસ ભર જેવું છે. તો પાંત્રીસ ચાલીસ બધા ટોટલ થઈને પચાસ ભર જેવું પલળી ગયું છે. બાકીના દસ પંદર ભર જ નીકળ્યા, એના પછીના બીજા ભર નીકળ્યા પણ નથી. તો કાલે મતલબ બહુ મસ્ત મજાનું એ હતું, તડકો હતો, પણ અચાનક આજ બે દિવસથી એવું થોડું થોડું લાગી ગયું, પછી યાર વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો. પછી યાર એક એક ભર જે અલગ અલગ પડ્યા હોય એને કઈ રીતે ઢાંકવા યાર. <laughs> બાકી આપણું ભણાય જ નહીં, બધા લોકો એ દોડામ દોડી ભાગમ ભાગી કરે છે. અને આ છે આપણી બેનનો રૂમ. અહીંયા આગળ મતલબ ભાગ લાગે મારા બેનને પણ બધું આ ખરાબી થઈ ગઈ છે. આ બાજુ બધા કમસે કમ એને બી ચાલીસ જેવું ભર જેવું છે. ચલો, અને અહીંયા દોસ્તો આ એકદમ જો પાણી ભરાઈ ગયું છે બહાર. આ પાણી છે, આજે માંડવી કાઢેલી છે આ બધી જગ્યા, બધું ટોપા ટાપી કરીને. અને આ બીજા ભરતા ઢાંકેલા છે, છ સાત ભર જેવું ઢાંકેલા છે. અને બીજી બધી આ કાઢી લીધેલી છે, પણ આ ચારે બાજુ પાણી ભરાઈ ગયું. હું રમીરા પકડામ પકડી આ બધું યાર જો માટી ભરી ભરી ભરીને આ પાણીથી પાણી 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 સત્યાનાશ થા સા એકદમ બરબાદી ખરાબ કરી નાખ્યો બિલકુલ, એકદમ ખરાબી એટલે એકદમ ખરાબી. આ બાજુ આ બાજુ તો દોસ્તો, આપણો નાનકડો એવો વ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરીને જણાવજો. અને બ્લોગ પસંદ તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આપણે નવા એક વ્લોગમાં, તબ તક બાય બાય.